અને તો જેટલું મારું ને એટલું ઓછું પડે, દાચ નહીં ઓલાતી બોલ.
हमारा नेता कैसा हो?
दीपाभाई जैसा हो।
गली गली में है शोर,
दीपाभाई है चोर।
એ હું બોલો લે તમે તો યાર, પૈસા ઓછા પડતા હોય તો કયો આલુ હજી વધાર. દીપાભાઈ વન્સ મોર.
गली गली में है शोर,
दीपाभाई वंस मोर।
हमारा नेता कैसा हो?
दीपाभाई जैसा हो।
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 શાંતિ શાંતિ શાંતિ.
આવો નેતાજી આવો.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
મિત્રો, ઇલેક્શન આવી રહ્યું છે. ગયા વખતે તમે મને ચૂંટીને લાયા હતા, મેં સારા એવા કાર્યો તમારા એરિયામાં કર્યા છે.
હા કર્યો, હું જોયો અમે.
હવે બીજી વાર ઇલેક્શન આવી છે તો બધા જ તમે મને વોટ આપજો. તમારા એરિયામાં બધી તમારી સમસ્યાઓના નિરાકરણ હું લાવી દઈશ.
ના નેતાજી, આ વખત જઈ વખત જેવી ભૂલ અમારે નહીં કરવી. પહેલા અમારી સમસ્યાઓનું નિરાકરણ કરો, પછી વોટનું વિચારીએ અમે.
એટલે શું સમસ્યાઓ તમારી
બહુ સમસ્યાઓ નેતાજી.
નિરાકરણ નથી આવ્યું?
નહીં આવ્યું, કંટાળી ગયા, નહીં આવ્યું.
સેક્રેટરી શું બોલતા હે આદમી?
હા, પણ સમસ્યાઓ છો તમે મને કીધેલી ના.
નહીં કીધી? હા તો કશો વાંધો નહીં, મિસ્ટેક થઈ ગઈ સેક્રેટરીથી. બોલો તમે તમારી સમસ્યાઓ બોલો. એક એક બધાની સમસ્યાઓનું નિરાકરણ આ વખતે લાવી દેવાની હો, આવી જશે.
હા હા,
નેતાજી, મારી એક સમસ્યા,
હા બોલ ને બેટા, તમારી સમસ્યાનું નિરાકરણ કરવા માટે જ હું બેઠો હું.
પણ જાહેરમાં કહેવા જેવી નહીં.
એવું છે?
ઓ પાછળ હેડો.
એવું હ? હા તો કઈ વાંધો નહીં. સાથીઓ અહીંયા રોકાઈ જાઓ, હું આનું સમસ્યા સાંભળીને આવું, પછી એનું નિરાકરણ લાવીએ. ગભરાવાનું નહીં બેટા, બધા પ્રોબ્લેમોનું સોલ્યુશન આ નેતાજી લાવશે. તમે મને ચૂંટીને લાયા શું કરવા? અને જી ચૂંટીને લાવો તમે, બરાબર?
હા હા હા.
હા કેમ મારે
ગયા વર્ષે અમે તમને ચૂંટાયા હતા, હજુ સુધી મારું બૈરું નહીં આવ્યું. તમે કીધું તું બધા વઢાઓના લગ્ન કરાવો, હજુ સુધી નહીં આવ્યું.
બૈરું નહીં આવ્યું તારું?
ના, પાંચ વર્ષ પહેલા શેરવાની લીધી હતી, આવડી થઈ ગઈ, આવડી થતી એ નહીં, પૈસા એ બગડ્યા, પણ હજુ સુધી બૈરું નહીં આવ્યું.
હા અહ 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 કશો વાંધો નહીં, આ વખતે મને વોટ આપ, હું તમારું બૈરું લઈ આપો હો ભાઈ,
હું ગેરંટી લઈ આલશો?
લઈ આપો લઈ આપો, આ વખતે પાકું લઈ આપો. શોધખોળ ચાલુ જ છે બૈરાઓની, તમારો ઓઢાનો બૈરો આવી જશે હો.
અને પૈસા પડ્યા એટલે લાવો હેડો હવે.
સના પૈસા?
હાલો, શેરવાનીના હાલવા તો પડે જ ને.
એવું હ?
ઓ અડધા ભાગના તો તમારે હાલવા પડશે.
એવું હ?
તાણ.
કશો વાંધો નહીં, લે આ પૈસા લઈ લે, બરોબર? કોઈને કહેતો ના, અને તારું બૈરું આવી જશે હો.
હા હા હા
મારે લાવવાનું આપણે બેના સાથે આવી જશે હો. અને આ રીતે મારવાનો ના હોય કોઈને હો.
હા, હવે વ્યવસ્થિત થઈ જાઓ, વાળ બાળ ઓળાઈ દો, નકર કોકું કે માર ખાઈને આયા.
હા હા હા
હા બસ હેડો.
હમારા નેતા કેસા હો?
દીપાભાઈ જૈસા હો.
હમારા નેતા કેસા હો?
દીપાભાઈ જૈસા હો.
જોયું જોયું સાથીઓ, આ ભાઈનું સમસ્યાનું નિરાકરણ હવે લાવી દો, લાવી દો એમ ભાઈ.
હા, લાવી દેશે.
થઈ ગયું તારે?
હા, મારું થઈ ગયું.
બસ આ રીતે બધાની સમસ્યાઓનું નિરાકરણ આવી જશે. આ વખતે ખાલી વોટ તમારે મને આપવાનો છે.
પણ નેતાજી, મારી એક સમસ્યા હ.
તમારી એ હા કશો વાંધો નહીં, કહી દો હેડો, ફટાફટ બોલો હેડો.
ના નેતાજી, થોડી પર્સનલ હ.
તમે બધા એરિયા વાળા કેમ પર્સનલ લાવો હો?
નહીં યાર, એવી હું તો હું કરે, સાઈડમાં જઈને કેવું પડે એવી સમસ્યા હ. ખોટી ના ના, હારી હ એમ તો તમને ગમશે.
તારા જેવી નહીં એવું? હા હા તો કશો સાથીઓ અહીંયા રોકાઈ જાઓ, આ ભાઈની સમસ્યા સાંભળીને આવું.
ઓહ
અહીંયા કઈ દેશો જ નહીં ચાલે
ના યાર, ઇજ્જત જાય ખોટી.
એવું? હા આ કશો વાંધો નહીં.
ઓહો હો નેતાજી,
હા ફટાફટ કયો એટલે હું હું ફટાફટ પછી નિરાકરણ
હા હા ફટાફટ. ભોપારા, જય ચૂંટણીમાં જીતીને જો તો બધી સમસ્યાઓનો નિરાકરણ કરો, બધી સમસ્યાઓનો નિરાકરણ કરો. તકવા આવ્યો હું પાંચ વર્ષમાં, તકવા આવ્યો હું તું મારી સોસાયટીમાં.
તકવા પણ હું હાલ તમારા એક કોમ જ ચાલુ, પાંચ વર્ષથી કામ ચાલુ છે, કામ ચાલુ છે, કામ પૂરું થશે. બીજી વાર ચૂંટાઈને આવે તો કામ પૂરું થશે.
બીજી વાર બીજી વાર તું ચૂંટાઈને આવે એટલે પૂરું થઈ ગયું. આ પાંચ વર્ષ હું કરી દઈએ, આ પાંચ વર્ષ હું કરી દઈએ,
પાંચ પાંચ વર્ષ કામ જ કર્યા, કામ હજુ પૂરા નથી થયા. થઈ જશે, થઈ જશે બંધુ, થઈ જશે.
બધું થઈ જશે.
હા
આ વખતે તને વોટ આલીએ, તું જીતીને જોય, પછી અમારે પાછી પાંચ વર્ષ રાહ જોવાની. એ નેતાજી આવ, એ નેતાજી આવ, દર વખત અમન બનાવવાના બનાવવાના ધંધા કરવાના.
બસ ઠંડા ઠંડા ઠંડા, કુલ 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 કુલ, થઈ જશે, થઈ જશે, તમારું કામ થઈ જશે. શાંતિ શાંતિ, થઈ જશે, થઈ જશે.
થઈ જશે આ વખત. તું પૈસા કેટલા પડ્યા કાઢ.
પૈસા તો નહીં કશું પડ્યું મારા જોડે.
અરે નહીં હું પડ્યું, તું નેતા હું આ બધાના આ પાંચ વર્ષમાં ભેગા જ કર્યા હું બધા. હું થોડું ઘણું સોસાયટીનું જે કામ થાય હું તો કરું. આ રસ્તા ને બસ્તા બધું બનાવી દેજે આ વખત.
બની જશે, બની જશે, બધું બની જશે, બધું બની બની જશે, બની જશે.
હું કીધું બની જશે. હા ન કહો, લે હેડ, હરખું કર, બધું હરખું કર.
હા
નેતાજી તને તો જેટલું મારું ને એટલું ઓછું પડે, ડાચ નહીં ઓલાતી.
હા
બોલ,
નેતાજીને ચક્કર આવે.
આવશે, બધું આવશે. આખો પોચ વર્ષ મન ચક્કર લાવ્યો હું. મોઢું હસતું કર. હા, હજી હરખું. હા, કેવું બહાર જઈને?
ના, નેતાજીની ઇજ્જત જાય.
હા હા, કે ભૂલ થઈ જઈ?
ભૂલ થઈ ગઈ.
આવું કરે ફરીથી?
ના, નહીં કરું.
હારું હેડ, મોઢું હસતું કર, આમ સાતી ટાઈટ કર. હા, હમારા નેતા કેસા હો,
હો હો
દીપાભાઈ જૈસા હો.
હમારા નેતા કેસા હો,
દીપાભાઈ જૈસા હો.
ભાઈ, તમારી સમસ્યા આવી, સમસ્યાનું નિરાકરણ આવી ગયું?
હા, થોડું થોડું આવ્યું.
હા, તો હવે મિત્રો બધા તમારા બધાનું સમ
મારી એક બાકી હે નેતાજી, મારી એક સમસ્યા હે.
હા તો ફટાફટ બોલો, ઇલેક્શન માથે છે, ફટાફટ બોલો.
મારી એ પ્રશ્ન.
તો સાઈડમાં બસ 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 બસ. નેતાજી હાથ જોડો. નેતાજીને બહુ ઇલેક્શનનું કામ. એક કામ કરો, તમારી બધી પર્સનલ સમસ્યાઓ મારા સેક્રેટરીને લખાઈ દો. એક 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 કરીને લખાવો, તમારું બધું નિરાકરણ આવી જાય. જેટલી ઠોકવી એટલી સમસ્યાઓ, ના હોય તો આ સમસ્યા બનાવીને ઠોકી દો.
હા, કશો વાંધો.
હા બરોબર.
હા
સેક્રેટરી, તું બધી આ ઓઢી લે અને તું તાર ખાઈ લે. અરે સોરી, ખવડાવી દે, જે ખાવા પીવાનું હોય બધું ખવડાવી દે આ લોકો. બરોબર, હું જઈ રહ્યો હું. બરોબર ભાઈ, બધી સમસ્યાઓ પર્સનલી લખાઈ દો આના તમે. બરોબર?
હા, ભાઈ, જો તમારી જે સમસ્યા હોય એ નિરાકરણ કરતા.
હા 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 બધા હો, જા જા, ભગવાન તને સહન શક્તિ આપે. હું હોસ્પિટલમાં બેડ બુક કરાવી દઉં. ચાલો ભાઈ મિત્રો.
હમારા નેતા કેસા હો?
દીપાભાઈ જૈસા.